Yuvvani કાર્યક્રમ સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર. આપની સાથે છે આપની રેડિયો હોસ્ટ અને દોસ્ત સમૃદ્ધિ વોરા. Good evening friends. જી હા, આપ સાંભળી રહ્યા છો યુવાન શ્રોતા મિત્રોનો માનીતો કાર્યક્રમ યુવવાણી. દોસ્તો, આજે આપણે સાંભળીશું કલ્પના મહેતાએ રિદ્ધિમા શુક્લ સાથે કરેલી વાતચીત. રિદ્ધિમા શુક્લ કે જેઓ સમગ્ર કચ્છને પોતાના સ્વરથી ગૌરવ અપાવ્યું છે, કે જેમણે અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય દ્વારા સંગીત વિશારદમાં ગાયનમાં પ્રથમ ક્રમાંક મેળવીને સમગ્ર કચ્છને ગૌરવ અપાવ્યું છે. તો આજે આપણે સાંભળીશું કલ્પના મહેતાએ કરેલી રિદ્ધિમા શુક્લ સાથેની વાતચીત.
नाम गुम जाएगा, चेहरा ये बदल जाएगा, मेरी आवाज़ ही पहचान है, घर याद रहे।
જી હા દોસ્તો, આવાજ, સ્વર, ટોન કુદરતે આપેલી દરેક જીવને આ એક અમૂલ્ય ભેટ છે. કારણ કે જેમ યુપીઆઈ કોડ યુનિક છે, એમ દરેકનો વોકલ કોડ પણ યુનિક છે. આજે વાત કરવાની છે આવા જ એક યુનિક અવાજની કે જેણે સમગ્ર કચ્છને પોતાના સ્વરથી ગૌરવ અપાવ્યું છે. આપણી વચ્ચે છે રિદ્ધિમા બિરેન શુક્લા. રિદ્ધિમા, આકાશવાણીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
એમ કહેવાય ને કે રિદ્ધિની સાથે સિદ્ધિ સાથે જ હોય છે.
તો રિદ્ધિમાએ પણ એક વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને એ છે કે અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય દ્વારા લેવાયેલ સંગીત વિશારદ પરીક્ષામાં ગાયનમાં તેઓ સમગ્ર કચ્છમાં પ્રથમ આવ્યા છે. ખૂબ ગૌરવની વાત છે આ. તો સૌપ્રથમ રિદ્ધિમા, એ માટે આપને ખૂબ ખૂબ અભિનંદન. Many many congratulations.
Thank you so much.
સમગ્ર કચ્છમાં શાસ્ત્રીય ગાયનમાં પ્રથમ નંબર તમે મેળવ્યો છે, તો કેવું લાગે છે તમને?
સૌ પ્રથમ તો મને બહુ ગર્વની અનુભૂતિ થાય છે, કેમ કે મેં મારા પેરેન્ટ્સને, મારા દાદા દાદીને અને સમગ્ર કચ્છ માટે મેં ગૌરવ અપાવ્યું છે, એટલે હું બહુ જ ખુશ છું.
સાચી વાત છે, કચ્છ માટે આ રિદ્ધિની સાથે સિદ્ધિ આવી ગઈ છે એટલે અમે પણ બહુ જ ખુશ છીએ. તો રિદ્ધિમા, આ શાસ્ત્રીય ગાયનની જે જર્ની છે તમારી એ ક્યાંથી શરૂ થઈ?
મારી મ્યુઝિકની જર્ની એમ જોવા જઈએ તો બહુ જ નાનપણથી જ શરૂ થઈ ગઈ હતી, પણ મારી ક્લાસિકલની જે જર્ની છે એ મેં ફિફ્થ સ્ટાન્ડર્ડથી ક્લાસિકલ ચાલુ કર્યું મેં શીખવાનું ફોરમબેન રાણા કને. પ્રારંભિકથી મધ્યમાં પૂર્ણ સુધી મેં ફોરમબેન રાણા કને કર્યું અને મારા જે વિશારદ પ્રથમ ને વિશારદ પૂર્ણ એ 2 વર્ષ હોય એ મેં વાચાબેન માકડ પાસે શીખ્યા.
વાહ, સરસ. તમે અલગ અલગ ગુરુ પાસેથી અલગ અલગ વર્ષોનું જ્ઞાન લીધું અને એ પરીક્ષાઓ આપતા ગયા અને આ સિદ્ધિ સુધી પહોંચ્યા. આ તો વાત થઈ કે તમે ક્યાંથી ક્લાસિકલની તાલીમ લીધી, પણ એવી કઈ ક્ષણ હતી કે જે ટાઈમે તમને એવું લાગ્યું અથવા તો તમારા ફેમિલીને એ લાગ્યું કે બસ આ ગાઈ શકે છે?
એમ જોવા જઈએ તો નાનપણથી જ હું મ્યુઝિકમાં મને આમ ટ્યુન્સ ને એ બધી બહુ જ મને એનું નોલેજ સારું હતું અને નાનપણથી જ હું આમ નાના નાના એવા બોલિવૂડ સોંગ્સ કે નોર્મલ ક્લાસિકલનું મ્યુઝિક હોય પણ એ હું સાંભળતી તો મને બહુ જ એમાં ઇન્ટરેસ્ટ આવતો, રુચિ આવવા માંડી. એટલે ધીમે ધીમે મારા ઘરવાળાએ પણ કીધું કે પ્રોપર રીતે ક્લાસિકલનો બેઝ, કેમ કે કોઈ બી સોંગ માટે ક્લાસિકલ બેઝ હોવો બહુ જ જરૂરી છે. તો એટલે મેં ફિફ્થ સ્ટાન્ડર્ડથી 13 વર્ષની ઉંમરમાં મેં શીખવાનું શરૂ કર્યું.
વાહ વાહ, ખૂબ સરસ વાત છે કે 13 વર્ષની ઉંમર સુધી તો આપણે બોલતા માંડ શીખ્યા હોઈએ કે ભાઈ ક્યાં શું બોલવું, એ ઉંમરે તમે ગાવાનું શરૂ કરી દીધું. ખૂબ સરસ વાત છે. આપણે ત્યાં એક કહેવત છે કે કૂવામાં હોય તો અવાડામાં આવે, એટલે મને એવું લાગે છે કે ક્યાંક તમારા જે મૂળ છે તમારા ફેમિલીમાં કોઈક સંગીત સાથે જોડાયેલા જ હશે, તો એ વિશે થોડી વાત કરો.
હા, તમારી વાત એકદમ સાચી છે. મને મ્યુઝિક મારા દાદા સાઈડથી ને નાના સાઈડથી બંને સાઈડથી મળેલું છે. મારા જે પરદાદા હતા એ હાર્મોનિયમ ઉપર એ ટાઈમે ગાઈને હરિકથા કરતા અને મારા જે પરદાદી ને દાદી છે એ વોકડા ફળિયાની સૌથી પ્રખ્યાત જે ગરબી થાય છે એમાં એ ગાતા અને વગાડતા. અને નાના સાઈડથી નરેન્દ્રભાઈ ભટ્ટ છે જે હાર્મોનિયમના સુપ્રસિદ્ધ કલાકાર છે, એટલે મને મ્યુઝિક બંને સાઈડથી મળ્યું છે.
વાહ, એમ કહીએ કે ગળથુથીમાં જ મ્યુઝિક મળ્યું છે અને આજે પણ વોકડા ફળિયાની જે ગરબી છે એ એટલો જ રંગ જમાવે છે, એટલે એ વર્ષો ત્યાં આપના પરિવારે સાધના કરી છે. તો હવે આપણે તમારી વાત કરીએ કે સંગીત વિશારદની પરીક્ષાઓ વિશે. તો આમ જોઈએ તો ક્લાસિકલ મ્યુઝિક છે એ બહુ કોઈને આમ ગમે એવો સબ્જેક્ટ નથી. તમને બોલિવૂડમાં જેટલો ઇન્ટરેસ્ટ જાગે એટલો ક્લાસિકલ મ્યુઝિકમાં આપણે ઇન્ટરેસ્ટ નથી જાગતો. તો કોઈ તબક્કે તમને એવું લાગ્યું કે આ તો બોરિંગ છે?
હા, એટલે બધાને એક પોઈન્ટ ઓફ લાઈફ ટાઈમ ઉપર એવું થાય કે ના, હવે આપણાથી નહીં થઈ શકે, કે આપણે થાકી ગયા છે, કે બીજી કોઈ બી આપણે કો કરિક્યુલર એક્ટિવિટીઝ બીજી કરતા હોય તો એમાં આપણે ધ્યાન ન આપી શકીએ. એટલે મારે 10thમાં ડ્રોપ મારે લેવાનો થયો હતો મ્યુઝિકમાં, તો ત્યારે મને એમ થયું, અને હમણાં બી વિશારદ પ્રથમ ને પૂર્ણ સુધી આવતા આવતા મને એમ થયું કે ના, હવે મને એમ થાય છે કે ઘણા વર્ષો મેં કર્યા, એટલે હવે મને એમ થયું કે I need a break.
I need a break.
એટલે પછી એવું થયું. પણ મેં જ્યારે વિશારદ પૂર્ણની એક્ઝામ આપી ત્યારે જે મારી આમ 7 વર્ષની મહેનત હતી એ મારી આંખ સામે જોઈ, that was really very very આમ અલગ જ ફિલિંગ છે જે હું નહીં કહી શકું એવી ફિલિંગ હતી.
ના, ખૂબ સાચી બાબત છે, કારણ કે તમે જે તબક્કામાં એક્ઝામ ક્લિયર કરી છે એ એક ટીન એજ કહેવાય, અને ટીન એજમાં તમે જુઓ કેટલા બધા ફેરફાર થતા હોય, યુવા અવસ્થા તરફ આપણે જતા હોઈએ અને એ ટાઈમે આપણું મન ખૂબ ચંચળ હોય, અને શાસ્ત્રીય સંગીત જે છે એ ખૂબ જ એકાગ્રતા માંગી લે એવો વિષય છે. તો તમે જે સરસ બેલેન્સ કર્યું છે એ પણ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને આપણે વાત કરી કે તમે અલગ અલગ ગુરુઓ પાસેથી શીખ્યા, તો એમના વિશે થોડી વાત કરો.
મ્યુઝિકમાં આપણે કહેતા હોય કે 7 વર્ષ હોય, પ્રારંભિકથી લઈને વિશારદ પૂર્ણ સુધીના 7 વર્ષ તમને કરવાના હોય. તો મારું એવું હતું કે મેં પ્રથમ પ્રારંભિકથી લઈને મધ્યમાં પૂર્ણ સુધી ફોરમબેન રાણાકને શીખ્યું, કેમ કે એમને મને મારો આખો બેઝ ક્લિયર કર્યો. પછી જે વિશારદના મારા 2 વર્ષ હતા, વિશારદ પ્રથમ ને વિશારદ પૂર્ણ, એ મેં વાચાબેન માકડ પાસે શીખ્યા. એમને મને લયકારી, તાનની સૂઝ સમજ આપી અને બસ એ બે ટીચરના આશીર્વાદના કારણે જ મેં 7 વર્ષ પૂર્ણ કર્યા.
વાહ, ખૂબ સરસ બાબત છે. આપણે ત્યાં વર્ષોથી ગુરુ શિષ્ય પરંપરા ચાલે છે અને સંગીત વિષય એવો છે કે આપણે ગુરુ પાસેથી જેટલું શીખીએ એટલું ઓછું છે. તો રિધિમા, તમારે વિશારદ થયા પછી હવે ભવિષ્યમાં સંગીત ક્ષેત્રે આગળ વધવાની ઈચ્છા ખરી કે તમે કંઈ બીજું વિચારો છો?
બિલકુલ, મારી સંગીતમાં આગળ વધવાની ઈચ્છા છે. વિશારદ પૂર્ણ તમે કરો એના પછીના 2 વર્ષ હોય છે જેને માસ્ટર ડિગ્રી ઇન મ્યુઝિક કહેવાય છે, અલંકાર પ્રથમ ને અલંકાર પૂર્ણ. તો મારી ઈચ્છા છે એ 2 વર્ષ પૂર્ણ કરવાની.
સંગીત વિશારદ થયા પછી અલંકારની ડિગ્રી એટલે આપણે જેમ બીએ પછી એમએ કરીએ એ રીતે, બરાબર?
હા, એકદમ બરાબર.
હા, તો એના પછી તમે ભવિષ્યમાં શું કરવા માંગો છો?
મારી એવી ઈચ્છા છે કે હું મારા પોતાના ક્લાસ ખોલું અને છોકરાઓને હું એ નોલેજ આપું ક્લાસિકલનો. એ પહેલે તો એ લોકોનો બેઝ ક્લિયર કરું ને એ લોકોને નાની નાની, જેમ કે મુરકીઓ છે, લયકારીઓ છે, સ્વર ઉપર પકડ છે, એવી નાની નાની બાબતે એ લોકોને હું તૈયાર કરું. અને એમ પણ મને છે ને ટીચિંગનો બહુ જ શોખ છે, તો મને મ્યુઝિક ટીચરની જ ઈચ્છા છે ભવિષ્યમાં.
વાહ, સરસ. અને અમે પણ બહુ નસીબદાર કહેવાશું કે તમારા જેવા ટેલેન્ટેડ ટીચર આપણા કચ્છને મળે, એટલે અમે બહુ રાહ જોઈએ કે જલ્દીથી તમારા ક્લાસીસ શરૂ થાય અને બધાને એ લાભ મળે. તો આ વાત થઈ ક્લાસિકલ મ્યુઝિક, શાસ્ત્રીય સંગીતની. તમે સ્ટાર્ટિંગમાં કહ્યું કે બોલિવૂડ ધૂન પણ તમને ગમતી, તો બોલિવૂડ સંગીતની એ જે દુનિયા છે એ આખી અલગ છે. એટલે જેમ પ્રોફેશનલી આપણે જો મ્યુઝિકમાં કરિયર બનાવવા જઈએ તો આપણે એ ફિલ્ડને પકડવું પડે, એ ફિલ્ડમાં આપણે જવું પડે. તો જે બોલિવૂડ મ્યુઝિક છે, જે પ્રોફેશનલ પ્રોગ્રામ્સ છે, એ વિશે તમારું શું કહેવું છે?
બિલકુલ, મને પણ, હું પણ બોલિવૂડ સોંગ્સ ને એ બધા ગાઉં છું. મને પણ બોલિવૂડ મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ છે, પણ મારો પર્સનલ એવો ઓપિનિયન છે કે બોલિવૂડમાં આગળ જતાં જેટલા બી સારા સારા, આપણે પણ જોજો, જેટલા પણ સારા સારા સિંગર્સ ને એ બધા હોય એમને સ્ટ્રગલ અતિશય ખૂબ સ્ટ્રગલ કરવાનું હોય. ને આપણે એ પણ જોયું છે કે તમે એક ક્લાસિકલ સિંગરની જર્ની જો ને એક બોલિવૂડ સિંગરની જર્ની જો, તો એ બંને જર્નીમાં બહુ જ તમને ફરક જોવા મળશે. અને જ્યાં આપણે બધા ને ખબર જ છે કે આગળ જતાં કરપ્શન, નેપોટિઝમ એવા બધા મ્યુઝિકમાં બી થતા હોય છે. એટલે મારી એવી પર્સનલ, મારું એવું માનવું છે કે ક્લાસિકલ સંગીતમાં તમે આગળ વધો તો તમારી આમ સાધના પણ થાય ને સ્વર ઉપર તમારી વધુ પકડ સારી રીતે હોય છે.
અચ્છા, એટલે તમે એ રીતે સંગીત સાથે જોડાયેલા રહેવા માંગો છો, બરાબર? તો આપણે વાત ફરીથી તમારી એક્ઝામ ઉપર લઈ આવીએ. સંગીત વિશારદ આમ જોઈએ તો શબ્દ જ એકદમ ભારેખમ લાગે, તો એની પરીક્ષા પણ જે છે એ ખૂબ અઘરી જ લેવાઈ હશે. તો એ તમારા ફાઇનલ યરની ફાઇનલ એક્ઝામની વાત કરો.
જે વિશારદ પ્રથમ ને વિશારદ પૂર્ણ બંને એક્ઝામ્સ હોય છે, જે એ જીગર માકડ અને વૃત્તિબેન માકડ એમના ઘરે એમનો સેન્ટર છે ત્યાં લેવાય છે. મારી જે વિશારદ પૂર્ણની એક્ઝામ હતી એ 1.5 કલાકની લેવાઈ હતી અને આ એક્ઝામ લેવા બહારના બરોડાના, અમદાવાદના બધા મ્યુઝિકના પ્રોફેસર્સ હોય એ લેવા આવે. મારી આ એક્ઝામ 1.5 કલાક હાલી, જેમાં મને બડા ખ્યાલ, છોટા ખ્યાલ, એક પહેલા વર્ષથી લઈને સાતમા વર્ષ સુધીના બધા તમામ રાગોની માહિતી, બડા ખ્યાલ, છોટા ખ્યાલ, ઠુમરી, લયકારી બધું જ પૂછવામાં આવ્યું અને તબલામાં જીગર સર જ હતા એટલે મને બહુ જ ખૂબ મજા આવી ગાવાની. મેમ બી બહુ જ સપોર્ટિવ હતા અને મારી પરીક્ષા બહુ જ સારી ગઈ.
વાહ, સરસ. તમે જેમ વાત કરી કે પ્રારંભિકથી લઈને વિશારદ પૂર્ણ સુધી અલગ અલગ રાગો તમને પૂછાયા, તો આશરે તમે કેટલા રાગો શીખ્યા છો અત્યાર સુધી?
આશરે તો હું 50 જેટલા તો રાગો શીખી જ હોઈશ.
વાહ! અને આમાંથી ઘણા બધા રાગો હશે જ કે જે તમને ગમતા હશે, તો સૌથી પ્રિય તમારો રાગ કયો?
એમ તો મારા ઘણા પ્રિય રાગો છે પ્રારંભિકથી લઈને વિશારદ પૂર્ણ સુધીના, પણ મારો વિશારદ પ્રથમમાં જે રાગ આવે છે મિયા મલ્હાર, એ મારો બહુ જ ફેવરેટ રાગ છે, જે મેં એક્ઝામમાં પણ ગાયો હતો.
હમ. વાહ, સરસ રાગ છે. અને વરસાદ ઋતુ પણ ચાલી રહી છે, તો વરસાદને પણ આપણે મનાવી લઈએ. તો મિયા મલ્હાર અમે જરૂરથી શ્રોતાઓને તમારા સ્વરમાં સંભળાવવા માંગશું, તો થઈ જાય?
થઈ જાય.
સા સા મ રે પ મ પ ગ મ રે સા મ રે પ મ પ ની પ મ પ ની ધ ની સા સા ની પ મ પ ની ધ ની પ મ પ ગ મ રે સા ની ધ ની સા. બોલે રે પપી હરા પપી હરા, બોલે રે પપી હરા પપી હરા, અબ ગન ગરજે ગરજે, અબ ગન ગરજે, બોલે રે પપી હરા પપી હરા. બૂંદ બૂંદ કર આઈ બદરિયા, બૂંદ બૂંદ કર આઈ બદરિયા, બરસન લાગી સદા રંગીલે. મોહમ્મદ શાહ દામિની સી કોંધી ચોંધી મોરા જીયરા લર જે, બોલે રે પપી હરા પપી હરા, બોલે રે પપી હરા પપી હરા.
વાહ વાહ, ખૂબ સરસ. એકદમ વર્ષા ઋતુનું વાતાવરણ તમે ઊભું કરી દીધું અને મને લાગે છે આપણે સ્ટુડિયોની બહાર નીકળતા હશું ને ત્યારે વરસાદ તો ચોક્કસ પડી જ જશે આજે. ખૂબ સરસ. તો રિદ્ધિમા, તમે વિશારદ પૂર્ણ અહીંયા કચ્છમાં જ આપણે પૂરું કર્યું, પણ એ સિવાય તમારે એવી કોઈ ઈચ્છા અથવા તો તમને કોઈ તબક્કે એવું લાગ્યું કે આપણા કચ્છમાં સંગીત ક્ષેત્રે આપણને વધારે થોડુંક નોલેજ મળી શકે એવી કોઈ ઇન્સ્ટિટ્યૂટ હોય કે એવા કોઈ ગુરુઓ હોય કે તમને આગળ વિશેષ કંઈક શીખવાની ઈચ્છા થઈ હોય, એવું ખરું?
હા, મારું પર્સનલી માનવું છે કે ક્લાસિકલ બેઝિસ ઉપર થોડુંક ભુજમાં થોડાક ઇન્સ્ટિટ્યૂટ્સ ખોલવાની જરૂર છે. અને જેમ કે વાચાબેન માકડ છે, જીગર સર છે, પોતે એમના કેન્દ્રમાં જ તબલાના ક્લાસીસ થાય છે, હાર્મોનિયમના ક્લાસીસ થાય છે. એમાં આપણે નાના નાના છોકરાઓને પહેલેથી જ સંગીત પ્રત્યે રુચિ હોય એમને આપણે આગળ વધારીએ, નાના નાના ક્લાસિકલના પ્રોગ્રામ કરીએ, જેવી રીતે આપણે બોલિવૂડના કરીએ છીએ, તો પબ્લિકને પણ રુચિ આવશે અને જેમને રિયલમાં મ્યુઝિકમાં ઇન્ટરેસ્ટ છે એ લોકો આગળ વધી શકશે.
વાહ! અને બીજી એક વાત એ કે તમને એવું કાંઈ ઈચ્છા ખરી કે હું કચ્છની બહારે જઈને આ વસ્તુ શીખું એમ, કે મને અહીંયા શીખવા નથી મળી?
હા, બિલકુલ. મારી એક નાની લાઈફની હંમેશા મારી એક ઈચ્છા રહી હતી કે મારે ઘરાના ગાયકી જે એકદમ કઠોર પરિશ્રમ ને સાધના જ છે એ મારે શીખવું હતું અને મેં મેમ સાથે પણ વાત કરેલી હતી અને જો મારું અલંકાર પૂર્ણ થશે તો મારી એવી ઈચ્છા છે કે હું ઘરાના ગાયકી ની તાલીમ લઉં.
સરસ. અમે પણ આશા રાખીએ કે તમારી આ ઈચ્છા જરૂરથી પૂરી થાય. ઘરાનાની તાલીમ તમે જેમ કીધું એમ ખરેખર અઘરી બાબત છે, અને તો એ કયા ઘરાનામાં તમે અને શું શીખવા માંગો છો?
બેઝિકલી તો ઘણા ઘરાના હોય, ગ્વાલિયર ઘરાના, કિરાના ઘરાના, અટરોલી ઘરાના, પણ મારો ફેવરેટ સૌથી જે ઘરાના છે એ કિરાના ઘરાના છે. કેમ કે મેં હમણાં ભુજમાં બી વર્કશોપ થયેલી હતી, જાનકીબેન મીઠાઈવાલા એ કિશોરીજીના ડિસિપલ છે, તો એમની મેં 2 દિવસની વર્કશોપ અટેન્ડ કરીને એના પછી મને લિટરલી એમના જે સ્વરની પકડ હતી, તાનો હતી, લયકારી હતી, એનાથી હું ખૂબ પ્રભાવિત થઈને મને એમ થયું કે કિરાના ઘરાના મને આગળ જતાં મારે એમાં કિરાના ઘરાનામાં તાલીમ લેવી છે.
સરસ. કિરાના ઘરાનાની ગાયકીએ તમને ઇમ્પ્રેસ કરી દીધા. રિદ્ધિમા, તમે કચ્છને ગૌરવ તો અપાવ્યું જ છે, પણ સાથે સાથે જેટલા યંગસ્ટર્સ છે એના માટે તમે એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. કારણ કે આપણે અત્યારે જોઈએ છીએ કે આપણા જે યંગસ્ટર્સ છે કે કોઈ પણ છે, સોશિયલ મીડિયાથી એટલા પ્રભાવિત છે કે દરેકને 15 સેકન્ડની અંદર તો સ્ક્રોલ કરીને બસ રીલ સ્ક્રોલ કરતા જવું છે અને મોટાભાગનો સમય સોશિયલ મીડિયામાં જ વિતાવે છે અને એ પણ બધું ઝડપથી જોઈએ છે કે 30 સેકન્ડની રીલ્સ તો આપણે માંડ જોઈ શકતા હોઈએ. એવા સમયે તમે 30 મિનિટના રાગની સાધના કરી છે, તો તમે આજની યુવા પેઢીને શું કહેવા માંગશો?
આપણે બધાને ખબર જ છે કે જે આપણે પેશન્સથી આપણે કામ કરીએ તો એના ફળ આપણે આગળ જતાં બહુ સારા મળે છે. તો મારી યંગ જનરેશનને એ જ કહેવું છે કે તમે આરામથી મ્યુઝિકનું તમને ઇન્ટરેસ્ટ હોય, તમે બોલિવૂડ સાંભળો, તમે ફ્રેન્ચ સાંભળો, તમે સ્પેનિશ સોંગ સાંભળો, બધા ટાઈપના, કેમ કે મ્યુઝિકને કોઈ બંધન નથી. તમે બધા ટાઈપનું તમે મ્યુઝિક તમે સાંભળી શકો છો અને ગાઈ બી શકો છો. પણ તમને જો સાધના, સાચી સાધના કરવી હોય ને તમને સ્વરને લયકારી ઉપર તમારો પ્રભુત્વ મેળવવો હોય તો ક્લાસિકલ સંગીત શીખવું જોઈએ અને નાનપણથી જ શીખવાનું શરૂ કરી દેવું જોઈએ. તો તમે જેટલી તમે ઘણા વર્ષો સુધી તમે રિયાઝને સાધના કરશો તો આગળ જતાં તમારી સ્વર અને તાલમાં ખૂબ તમારી પકડ સારી રહેશે.
ખૂબ સાચી વાત કરી તમે, કારણ કે સ્વર એ ઈશ્વર સુધી પહોંચાડે છે જો આપણે એની સાચી સાધના કરીએ તો.
એટલે આશા રાખીએ કે દરેકને તમારી વાત પરથી ખૂબ પ્રેરણા મળી હશે અને પોતાનું એક જે ગોલ છે એ અચીવ કરવા માટે ખૂબ મહેનત પરિશ્રમની જરૂર પડે છે, જે તમે સાબિત કરી બતાવ્યું છે. તો ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર, આકાશવાણીમાં તમે આવ્યા અને આટલું સરસ આપણે વાતચીત કરી એના માટે thank you so much.
Thank you so much Akashvani Bhuj અને કલ્પના દીદી, તમને બી thank you so much કે તમે મને આ તક આપી કે હું મારી વાત ઓડિયન્સ સામે રાખી શકું અને એમને મ્યુઝિકનો મારી પાસે જેટલો નોલેજ છે એટલો શ્વેતાને આપી શકું.
તમારા ભવિષ્ય માટે અમે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ અને હવે જતાં જતાં પણ રિદ્ધિમા તમારો લાભ તો અમે લેશું જ, એમને એમ તો જવા દેવાના જ નથી. તો બોલો શું કરીએ?
મારો એક ફેવરેટ રાગ છે વૃંદાવની સારંગ, તો એ એકદમ વર્ષાની ઋતુ પણ છે, તો મારી એવી ઈચ્છા છે કે હું વૃંદાવની સારંગ ગાઉં.
શ્યોર થઈ જાય.
બાદલ જલ બરસ રહત, બાદલ જલ બરસ રહત, મોતિયન સમ બૂંદ પરત, મોતિયન સમ બૂંદ પરત, બાદલ જલ બરસ રહત, ચમકત દ્યુતિ દામિનિયા, ચમકત દ્યુતિ દામિનિયા, ની ની સા સા રે રે સા સા રે મ રે મ રે રે સા સા, ચમકત દ્યુતિ દામિનિયા, સા ની પ મ ની પ મ રે પ મ રે સા રે મ પ ની સા મ પ ની સા પ ની સા, ચમકત દ્યુતિ દામિનિયા, અંધિયારી આમિનિયા, ચલત પવન ઘોર ગંભીર, પાવત ડર નારિયા નર, બાદલ જલ બરસ રહત, બાદલ જલ બાદલ જલ બાદલ જલ બરસ રહત.
તો સંગીત વિશારદમાં ગાયનમાં પ્રથમ ક્રમાંક મેળવનાર, સમગ્ર કચ્છમાં ગૌરવ અપાવ્યું તેવા રિદ્ધિમા શુક્લ સાથે કલ્પના મહેતાએ કરેલી વાતચીત આપણે સાંભળી અને આ સાથે જ આપણા કાર્યક્રમનો પૂરો થવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળીશું આ જ સમય અને આ જ કાર્યક્રમ પર, પણ ત્યાં સુધી આપની રેડિયો દોસ્ત સમૃદ્ધિને રજા આપશો. આવજો.